શિયાળા સિઝનની શરૂઆત થતાં મહેસાણા જિલ્લાના ગામે ગામ ખેતરોમાં તુવેરના ઠોઠાના આયોજન થવા લાગે છે. લોકો કોઈ એક ખેતરમાં એકઠા થાય છે અને ત્યારબાદ ત્યાં તુવેરના ઠોઠા બનાવવા માટેની સામગ્રી લાવવામાં આવે છે અને ત્યારબાદ ખેતરમાં જ મિત્રો, પરિવાર સાથે બેસી જાતે જ તમામ કામગીરી કરી અને તુવેરના ઠોઠા બનાવવામાં આવે છે. તુવેરના ટોઠાની વાત કરવામાં આવે તો તુવેરના ટોઠામાં ખાસ તલના તેલનો ઉપયોગ કરવામાં આવે છે, જે તેલ શરીરના હાડકાં મજબૂત કરવામાં ખૂબ ઉપયોગી થાય છે. તેમજ આ ભરપૂર પ્રમાણમાં તુવેર અને લસણનો ઉપયોગ કરવામાં આવે છે, જે પણ શરીર માટે ખૂબ ઉપયોગી બને છે.
ઓકે, શું નામ તમારું?
દિનેશભાઈ પ્રજાપતિ, માજી નગરપાલિકા પ્રમુખ. શિયાળાની ઋતુ આવી એટલે અમે અવારનવાર હોય આગળ ઠોઠા, રગડ, હળદી, ડુંગળીયું બનાવીએ છીએ. અઠવાડિયામાં એક વખત પ્રોગ્રામ હોય જ છે હોય આગળ. અને શિયાળામાં આ આ જે હલ્દી ખાવાથી શરીર એકદમ સારું રહે, સ્વચ્છ રહે, નિરોગી રહે. આમાં લસણ આવે, આદું આવે, મરચો, પછી કોથમીર અને જાત જાતની અંદર મસાલા આવે, ગરમ મસાલા. એટલે બધું ખાવામાંથી તમારું શરીર એકદમ તંદુરસ્ત રહે. અને શિયાળો એના માટે જ આવે મિત્રો. એટલે આવા અવનવા મિત્રો અમારા જે હોય ઝાપડા મારા સેવક પરિવારમાં જે લોકો રવિવારની આરતીમાં આવે એ બધા દર રવિવારે હોય ભેગા થઈએ છીએ. રવિવાર, સોમવાર, મંગળવાર હવે એની ફિસ્ટ કહેવાય, સિદ્ધપુરમાં ફિસ્ટ હોય, પણ અમે હોય જાતે કોઈના પાસે પૈસો લેતા નથી. અમે સ્વયં ખર્ચે આ બધું આયોજન કરીએ છીએ. પચાસ સાઠ મોં આજે ઠોઠા બનાવ્યા છીએ અને ઠોઠા બધા આરોગશી, સાથે દહીં, ઝીણી સેવ, બ્રેડ અને જલેબી, ગરમા ગરમ ઠોઠા. અહીં વર્ષોથી અમે લગભગ દસ વર્ષથી આ કાર્યક્રમ કે જ્યારથી લાઇટ આવ્યું ત્યારથી અમે પાંચ છ વર્ષથી તો કાર્યક્રમ ભારે કરવા માંડ્યા. પહેલાં લાઇટ નહોતું તોય પણ કરતા હતા અમે એવા કાર્યક્રમો.
હા, આ જે તુવેર ઠોઠા હોય છે કે કેમ સ્વાસ્થ્ય માટે સારા હોય છે?
એ તુવેરમાં એક પ્રોટીન હોય, લસણ એ તમારા લોહી પાતળું રાખે અને શિયાળાનું વસોણું કહેવાય. આ દરેક ખેતરમાં બનતા હોય, ગામડામાં તો એનો બહુ યુઝ હોય. દરેક ગામડામાં કોડા, આ બાજુ સી, આ બાજુ ઉનાવા, દરેક ગામડામાં બોર ઉપર આવા ઠોઠા બનતા જ હોય સો સો માણસના. અમે તો ઘણી વખત જઈએ, એમને હોય બોલાવીએ ગામડાવાળા, એટલે અમને શીખવાડ્યા, એટલે અમે થોડી મહેનત કરાવીએ. આ બે કારીગરો આવ્યા ગીધાભાઈના, એ લોકોએ જાતે બનાવ્યા, અમે થોડી હેલ્પ કરી. હવે બધા ખાઈશું, આનંદથી મોજ કરીશું હોય.
ખાસ કરીને જે મહિલાઓ પણ જોડાતી હોય છે, પરિવાર પણ આખો જોડાતો હોય છે.
હા, એ બધો બધો અમારી મહિલાઓ, અમારા પ્રજાપતિ સમાજમાં જે પટેલો છે અને બધી જાત જાતની બધી મહિલાઓ આવે છે દર રવિવારે, એટલે અમને એમને આમંત્રણ આપીએ જ છીએ અને બધો આવું જ છે. અમારું ભાવ
એટલે પરિવાર સાથે તમે મિત્રો મિત્રો પરિવાર સાથે મજા કરો છો,
મિત્રો બધા મિત્રો જ હોય.
મિત્રો પરિવાર સાથે એન્જોય કરો છો?
હા, મિત્રો પરિવાર સાથે એકદમ ફૂલ એન્જોય કરે. બોલો ઝાપડા મહારાજની.
કે શું નામ સાહેબ તમારું?
હા, પુનિત ખમાર.
આ તુવેર ટોઠા છે, હલ્દી છે, રગડ છે, ડુંગળીયું છે. આ બધી શિયાળાની વાનગીઓ છે. દરેક જણે પરિવાર સાથે મળીને, મિત્રો સાથે મળીને આનંદ કરવો જોઈએ. આ બધી વાનગીઓ ખાવી જોઈએ અને ભરપૂર એનો આનંદ લેવો જોઈએ. શિયાળામાં આ વાનગી ખાવાથી હેલ્થ બાબતે તમને ઘણો બધો ફાયદો થાય છે અને દરેકને વિનંતી છે કે આ ઘેર ઘેર અરે મિત્રો વર્તુળમાં જ્યાં પણ તમને મળે ત્યાં આ વાનગી ખાવી જોઈએ.
અ, મિત્રો પણ આ રીતે મહેસાણા જિલ્લામાં જુદી જુદી ખેતરોમાં ને તે એન્જોય કરતા હોય છે.
હા હા, મિત્રો મિત્રો વર્તુળ હોય કે જે પણ સમાજમાં હોય, દરેક જગ્યાએ આ વાનગી અત્યારે થાય છે. ઉત્તર ગુજરાતમાં ફેમસ છે. અત્યારે ગુજરાતમાં પણ અત્યારે આ વાનગી ફેમસ થવા લાગી છે.
જે રીતે આવતું હોય એ રીતે.
સુરતમાં, અમદાવાદ, તમે જ્યાં પણ જાઓ ત્યાં વાનગી મહેસાણા જિલ્લાનું જે ખાસ જે કહેવાય છે, વિસનગરનું જે પહેલાં કહેવાતું હતું, હવે ઉત્તર ગુજરાતનું કહેવાય છે કે ડુંગળીયું, તુવેર ટોઠા અને હલ્દી એ હવે પૂરા ગુજરાતમાં ફેમસ થઈ ગયું છે.
ઓકે, શું નામ તમારું?
પટેલ કિરણકુમાર મનુભાઈ. આ ઊંઝામાં વર્ષોથી અહીંયા તુવેરો થાય છે અને અહીંયા એક જ વાનગી બની તુવેરના ઠોઠા, અને એના માટે વિશેષ વાનગી તરીકે તુવેરના ઠોઠા તરીકે અંદર લસણ આવે, બધું મરચું આવે, બધા અંદર જાત જાતના મસાલા નાખવામાં આવે છે, તેનાથી સ્વાદિષ્ટ બને છે. અને બીજે અહીંયા બધા દરેક જગ્યાએ ખેતરમાં બનાવતા જ હોય છે. દરેક દરેક ગ્રુપ, એક એક ગ્રુપ હોય અને દરેક ગ્રુપમાં બનતા હોય છે અને આ સ્પેશિયલ શિયાળામાં જ બનતી જ વાનગી હોય છે. તેના માટે પ્રોટીન તેમજ ભરપૂર માત્રામાં મળી રહે છે, એટલે એના કારણે તુવેરના ટોઠા પ્રખ્યાત હોય છે.
ઓકે, શું નામ તમારું?
મારું નામ દીપલ. હા, અમે તુવેર ટોઠા તો અમે બનાવ્યા તો શિયાળાનું વસાણું કહેવાય. મહેસાણા જિલ્લામાં પ્રખ્યાત છે તુવેર ઠોઠા, ડુંગળીયું, રગડ ડુંગળીયું, બહુ મજા આવે ખાવાની. અને આ શિયાળામાં તો આ વાનગી ખાવી જ જોઈએ, જેથી શું છે, તમારા આ ઠંડીથી રક્ષણ મળે.
ખાસ કરીને પરિવાર સાથે અ, ખેતરોમાં પણ આ રીતે બધા મિત્રો ભેગા થઈ, પરિવાર ભેગા થઈને એન્જોય કરતા હોય છે.
હા, બહુ મજા આવે મિત્રો સાથે. અઠવાડિયામાં તમે એકવાર મિત્રો સાથે તમે આ બધું કરો, બહુ જ મજા આવે એમ.
પરિવાર સાથે પણ આ રીતે.
એન્જોય સાથે. હા, પરિવાર સાથે, પરિવાર સાથે, ફેમિલી સાથે, ફૂલ એન્જોય, ફ્રેન્ડ સાથે.